આગામી તારીખ સત્તાવીસમી જૂનના રોજ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે અંકલેશ વાની હરીદર્શન સોસાયટીમાં આવેલ કમાલીવાડી સ્થિત ભગવાન જગન્નાથજી મંદિર ખાતે રથયાત્રાની તૈયારીઓને આખરીઓ પાપવામાં આવી રહ્યો છે રથયાત્રાને લઈ નગરજનોને આયોજનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે રથયાત્રા શાંતિપૂર્ણ રીતે અને ભવ્ય

ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રાનો મહિમા હોય છે ત્યારે શ્રી જગન્નાથ મંદિર અંકલેશ્વર ખાતે રથયાત્રા પૂર્વ રથયાત્રાનો આખરી રોપ આપવામાં આવી ગયો છે રથની અને મંદિરમાં તમામ તૈયારીઓના ભાગરૂપે તૈયારી થઈ ગઈ છે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવારના સવારના અગિયાર કલાકે ભગવાન જગન્નાથની રથયાત્રા મંદિર ખાતેથી ભરૂચી નાકા ચૌટા નાકા ચૌટા બજાર પંચાટી બજાર ભરૂચી નાકા થઈ સાંજે છ કલાકે મંદિરે પરત ફરશે મંદિરે મહાઆરતી નું આયોજન રાખવામાં આવેલ હોય તથા રમણ વાડી ખાતે મહાપ્રસાદી નું આયોજન રાખેલ હોય જેમાં ભક્તોને અમે આ રથયાત્રા ત્રેવીસમી રથયાત્રા છે અને ભગવાનની દયાથી વરસાદ મહેરની વચ્ચે રથયાત્રા નીકળશે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે જે દેશ દુનિયા પર ચાલતી આપત્તિઓ દૂર થાય એવી ભગવાન જગન્નાથને અમે પ્રાર્થના કરીએ છીએ